નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
દાહોદના વાકોલ ગામમાં કોતર નદી પર પુલ ન હોવાથી વિદ્યાર્થીઓ જીવના જોખમે નદી પાર કરવા મજબૂર. દાહોદ જિલ્લાના વાકોલ ગામમાં કોતર નદી પર પુલના અભાવે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસામાં નદીમાં પાણીનું સ્તર વધી જતા બાળકો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. આ સમસ્યાને લઈને સ્થાનિકોએ વહેલી તકે પુલનું નિર્માણ કરવાની માંગ કરી છે. વાકુલ ગામમાં કોતર નદી આસપાસના અનેક ગામોને જોડે છે, પરંતુ તેના પર પુલ ન હોવાને કારણે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ચોમાસા દરમિયાન ભારે હાલાકી ભોગવવી પડે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે પાણીના પ્રવાહ વચ્ચેથી પસાર થવું પડે છે. આ દૃશ્યો જોતા માતા પિતામાં પણ પોતાના બાળકોની સુરક્ષાને લઈને ચિંતા વધી ગઈ છે. ચોમાસાના દિવસોમાં નદીમાં પાણીનો પ્રવાહ તેજ હોવાથી અકસ્માતનો ભય પણ રહે છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, તેમણે આ સમસ્યા અંગે અનેક વખત સરકારી અધિકારીઓ અને નેતાઓને રજૂઆત કરી છે, પરંતુ આજ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. તેઓ કહે છે કે પુલના અભાવે માત્ર વિદ્યાર્થીઓ જ નહીં, પરંતુ ખેડૂતો અને અન્ય ગ્રામજનોને પણ મુશ્કેલી પડે છે. ખેત પેદાશોને બજાર સુધી પહોંચાડવામાં પણ વિલંબ થાય છે. આ સંજોગોમાં વાકોલ ગામના લોકોએ સરકારને તાત્કાલિક પુલનું નિર્માણ કરવા માટે અપીલ કરી છે. જો આ માંગણી પર ઝડપથી ધ્યાન નહીં અપાય તો આગામી દિવસોમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ગ્રામજનોની આશા છે કે તેમની અપીલ પર સરકાર ધ્યાન આપશે અને તેમને આ ગંભીર સમસ્યામાંથી મુક્તિ મળશે.
બોલો.
વાકોલ ગામના ખારાપાણી ફળિયાથી ડુંગરી માધ્યમિક શાળા સ્કૂલે છોકરાઓ અભ્યાસ અર્થે આ ગાંગી કોતર પાર કરીને જવું પડે છે. આગળ તળાવ આવેલો છે અને ઉપરવાસથી જો વરસાદ વધારે પડે તો હમણાંનો ઓવરફ્લો વધે તો છોકરાઓને પાર કરીને જવા માટે જો જોખમ ઊભું થાય છે. તો કોઈનું ઘરનું ભવિષ્ય છીનવાઈ નહીં જાય કે ગામનું ભવિષ્ય છીનવાઈ જાય એના પહેલાં અમે આપના માધ્યમથી સરકારશ્રીને જાણ કરવા માંગીએ છીએ કે કોઝવે બને કાં તો પુલ બની જાય અને છોરાને જવા માટે સરળ થાય એ માટે અમે.
અહીંથી જવા માટે કોઈ ગામનો બીજો રસ્તો ખરો?
બીજો રસ્તો ખરો, પણ 3-4 કિલોમીટર ફરીને જવું પડે. શોર્ટકટ અહીંથી જાય તો દોઢ દોઢ કિલોમીટર સ્કૂલ આવી જાય.
તો હવે શું માંગ કરી રહ્યા છો?
અહીં કોઝવે બને કાં તો બ્રિજ બને એ અમારી માંગ છે.
બોલ.
પંદા પ્રવીણભાઈ દિનેશભાઈ, ગામ વાકોલ. ગામ વાકોલ ખારાપાણી ફળિયામાં ગાંગી કોતર તળાવમાં હમણાંવાથી તેમને અતિ ભારે વરસાદ આવવાથી પૂર આવી શકે છે. તેમજ તેમને ડુંગરા હાઈસ્કૂલમાં જતા વિદ્યાર્થીઓને અતિ અતિ ભારે પૂર આવવાથી તેનાથી નીકળી શકાતું નથી. તેમજ તે રસ્તો બીજો કોઈ છે નથી અને તેમજ આ રસ્તેથી જઈ શકાય છે અને બીજો રસ્તો છે તેમાં 500 કિલોમીટર ચાલીને જવું પડે છે. એના કારણે અમારે અહીંયા ગાંગી કોતરમાં પુલની સુવિધા અને રસ્તાની સુવિધા જોઈએ છે.
તમારું નામ?
અણદા પ્રવીણભાઈ દિનેશભાઈ.
બોલો.
હા, જૂનામાં જૂનો રસ્તો છે. આ બધા છોરા ગબડી જાય, પડી જાય છે, બધા પલળી જાય છે, કપડા બધું પલળી જાય છે, ચોપડા પલળી જાય, બધું પલળી જાય.
તો કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ તો બહુ વર્ષ થયા છે. જૂનામાં જૂની વાટ હતી. પહેલે તળાવ બંધાવ્યો એટલે આ ખાડો ખોદી નાખ્યો બધો, તો પછી બધા પેલો પથ્થરમાં પડી જાય છે.
તમારું નામ?
ગુલાબાઈ ભૂરા.
બોલો.
અહીંથી અવર જવર કરવા માટે પૂર્વજનો વર્ષોથી ચાલતા જ ના આવતા હતા, પણ આ તળાવ બંધાઈ ગયું અને ફૂલ પાણી જતું હોય, આના અભાવે વિદ્યાર્થીઓ દૂરથી ચાલીને આવે અને બીજી બાજુથી જવા માટે રસ્તો થોડો દૂર પડે છે. એટલે અહીંથી આ બાળકોને થોડો ટૂંક સમયમાં રસ્તો પહોંચી જાય. પણ જ્યારે વરસાદ આવ્યો હોય, વરસાદ આવે ત્યારે અહીં બહુ મુશ્કેલી પડે. પછી વરસાદ આવ્યા પછી જો કદાચ સ્કૂલે છોકરાને જવું હોય ને, તો દૂર જવાથી ટાઈમ થાય એટલે લેટ, પછી સ્કૂલે છોકરું જાય નહીં. અહીંથી જો રસ્તો શોર્ટકટ બને ને તો અહીંથી જે બાળકો જાય છે, વિદ્યાર્થીઓ જાય છે, કોઈક વડીલો જાય છે, બધાને જવા માટે અહીં તો કોઈ બ્રિજ બને કે કોઈ બી સામૂહિક સુવિધા બને જાય.
ઝાલોદ તાલુકાના વાકોલ ખાતે જીવના જોખમે અભ્યાસ કરવા વિદ્યાર્થીઓ મજબૂર, પુલ બનાવવા સ્થાનિકોએ માંગ કરી. આજ તારીખ 2/9/2025 મંગળવારના રોજ સાંજે 6 કલાકે સ્થાનિકો અને વિદ્યાર્થીઓ દ્વારા યોગ્ય